રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે ગઈકાલ સાંજે બનાસકાંઠા જિલ્લાના ડીસા, દાંતા, દાંતીવાડા, પાલનપુર, ઇકબાલગઢ, અમીરગઢ સહિતના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા કમોસમી વરસાદી ઝાપટા પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અત્યારે ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણો લાવીને ખેતી કરી છે, પરંતુ છેલ્લા પાંચથી સાત દિવસથી સતત વાતાવરણ ધુમ્મસભર્યું રહેવાના કારણે ખેતીના પાકને મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે, જેને લઈને ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે.
પાંચ સાત દિવસની અંદર અલગ અલગ આ વાતાવરણ બગડી ગયું છે. એમાં રાતે વરસાદના છોટા બી હતા, પણ અત્યારે બે ત્રણ વર્ષથી આવો કમોસમી વરસાદ તો છે જ, પણ આ ખેડૂતોને અત્યારે નુકસાન ભોગવવાનો વારો આવે છે. દર વખતે ખેડૂતોને નુકસાન તો થાય જ છે, પણ અત્યારે તમે દેખી લો કે આ ઝાડની અંદર બળવા લાગ્યા છે. વિકાસ ના થાય તો બટાકું બેસે નહીં, બટાકું બેસે નહીં એટલી ગળા કોઈ ખેડૂતને પૂરતો ભાવ મળશે નહીં, એટલે ખેડૂત કમ્પ્લીટ દેવાદાર થાય છે. દર વખતે ખેડૂતોને ભોગવવાનો વારો આવશે, તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ન થવું જોઈએ, કે કે આટલી પ્રાર્થના કરીએ કે થોડું વાતાવરણ સુધરે એમ.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી કુદરતી આફતોમાં એક બાદ એક નુકસાની ભોગવી રહ્યા છે, ત્યારે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી હતી તેના પગલે ગઈકાલ સાંજે પણ બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારમાં છૂટો છવાયો કમોસમી વરસાદ પડ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં અત્યારે ખેડૂતોએ બટાટા, એરંડા, જીરું, રાજગરો, ઘઉં, શાકભાજી સહિતના પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે, પરંતુ જે પ્રમાણે છેલ્લા પાંચ દિવસથી વારંવાર વાતાવરણ બદલાઈ રહ્યું છે એના કારણે ખેડૂતોના પાક પર મોટી અસર થઈ રહી છે અને બટેકાના છોડ પર વિકાસ નથી કરતા, ત્યારે ખેડૂતો ચિંતામાં હતા. ત્યારે ગઈકાલે સાંજે ફરી એકવાર કમોસમી વરસાદનું ઝાપટું આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને ખેડૂતો અત્યારે ભગવાન પાસે બસ એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદ ન આવે તો સારું, નહીંતર ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જશે.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી હવામાન ખરાબ થતાં જીરું, રાયડો, ઘઉં, રાજગરો વગેરે પાકોને નુકસાન થાય છે અને હજુ જો બે દિવસ આ વાદળછાયું વાતાવરણ ખેંચાશે તો વધુ નુકસાન થશે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે અને ખેડૂતોની ખૂબ ચિંતા વધી ગઈ છે. એ બાબત.
તો મારે આ સિઝન આખી બે ફેલ જાય એવું લાગે છે મને. બરોબર, રાજગરો છે, ઘઉં છે, બટાકા છે, તમાકુ છે બાજુમાં. ખાતર ને બિયારણ મૂઘો, અત્યારે મૂઘો ખાતર અને ના જોઈતું હોય એ ખાતર પકડાવે. પેલા ખાતર એરિયા લેવા જાય કે બાટલી લ્યો અઢીસો રૂપિયાની, તો એરિયા આલા.
ખર્ચો તો અત્યારે વાવેતરમાં તો થયો મારે એંસી હજાર રૂપિયા જેવું બધું છે, બિયારણ ને બિયારણ ને. પણ હવે જો ઉપર ના કુદરત વરસાદ ના આવે તો મળશે થોડા ઘણો, ન કે નુકસાન છે જ. લાખ દોઢ લાખનું ફેર નુકસાન થવાનું છે. બટાકામાં તો થયું હતું.
જો આ બે દિવસથી હવામાન કારણે ખેડૂતોને રોવાના વારા આવે છે. જો આજે કે પાક એરંડા છે, રાજગરો છે, બટાકા છે, એમાં વગેરે પાકમાં નુકસાન હોવાનો છે. જો દવા છાંટવા જઈએ તો બી કંઈ કામની નથી. અમારા મોઢામાં આવેલો કોળીઓ છીનવાઈ જાય એવી શક્યતા છે. જેના માટે વાતાવરણ જો હજી એવું ને એવું રહ્યું તો અમારે ભારે તકલીફ પડે એવી શક્યતા છે.